મીડિયમ સાઇઝનો હોય ફટાકડો. ઓય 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 લગાડી ઓય. Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય એક દુઃખદ ઘટનાથી, એટલે કે દુઃખદ સમાચારથી. આપણી વાડીએ જે કૂતરો હતો, વ્લોગમાં બે ત્રણ વાર આવ્યો હશે અંદર, કે ટીપુડો, આપણે નામ પાડે ટીપુડો, કે આપણી વાડીની રક્ષા કરતો, કે કોઈ અજાણી માણા આવે કે કોઈ અજાણી ગાડી આવે ને એની પાછળ હું ભવ ભવ કરતો, એટલે ખબર પડી જાય કોઈ અજાણ્યું આવ્યું એમ. એ આજે કૂતરો જતો રહ્યો ભગવાનના ઘરે. આજ સવારના આવીને આપણે જોયું, અહીંયા આપણા કપાસનો ડેલો હતો ને, આજે કપાસ ભરવા આવ્યા હતા આપણી વાડીએ, ત્યારે જોયું આપણે કે અંદર કેમ હું તો એ બે દિવસથી આપણે એમ થતું હતું જતો રહેશે જતો રહેશે, કારણ કે એની હાલત નબળી થઈ ગઈ હતી હાલત, તો એવું થતું હતું જતો રહેશે. પણ આજે સવારના આપણે જાણ થઈ. આપણે મીઠું લઈ આવ્યા, તો હવે પેલો આને બહાર લઈ જઈ ને પછી ખાડો ખોદી ને પછી અંદર દાટી દઈશું.
મોકલો. આજે એની શમશાન વિધિ છે. હલો, હરિઓમ હરિઓમ હરિઓમ.
હા, ક્યારે લાડવા મગજના બની ગયા એમ?
હા, બનીને બોકસમાં કરી ગયા ને ખવાઈ ગયા.
આટલા છે
આખતરા થોડાક જ બનાવાય, બગડે તો.
વ્લોગ બનાવવાની કે આવી રીતે બન્યા કે ન બન્યા કે જો કઈ સમા કરે. આટલા દી મગજનું દહીં કરતા હતા, આજે મગજના લાડવા બનાવ્યા ભાઈ.
વાતમાં કેવા લાગે રે એ કયો, બાકી અસલ લાગે.
સારા લાગેલા. એક બાઈની કમેન્ટ આવી, ખબર નહીં કોઈક લેડીઝ છે, એની કમેન્ટ આવી કે મમ્મી ભેંસ દોતા હોય એ વ્લોગમાં બતાવો, કપડાં ધોતા હોય એવું બતાવો.
હમ
ખબર નહીં કોણ હે. મેં કીધું હવે મમ્મીને પૂછવું પડે કે બધું બતાવું કે ના બતાવું કે. હાલો કપડાં ધોવા હાલો.
કપડા તો ધોવાતા હતા તને ઉઠીને આવું હવે.
સારા છે મગજના, પણ આપણે મગજના લાડુ નથી ખાવા. કતરી ક્યાં પડી? કાજુ કતરી.
તો કતરી આલથી આખર લાગી તને.
ગાઈસ હવે ખાસો આપણે આઈસ્ક્રીમ, ઘરે બનાવેલી આઈસ્ક્રીમ ભાઈ, ઘણા દિવસ પછી વારો આવ્યો. તો ગાઈસ હમણાં આપણે આવી ગયા અહીં વાડીએ આઈસ્ક્રીમ ખાઈને ને હવે આપણે જવાનું આપણા માણસોને મૂકવા માટે. એ કપાસ વીણવા આવ્યા હતા આપણી વાડીએ. તો આરું ટ્રેક્ટર, આરી ટોલી ને આરું વજન કાંટો, કેટલો કપાસ વીણ્યો એ જોખવા હારું. તો આપણે જઈ મૂકવા. કેમ થયું? હા થઈ ગયું થઈ ગયું. તો જો આ કપાસ ભરાઈ ગયો હે, માણસો વહી ગયા, તો હવે મૂકી આવીએ એના ઘરે. એ રામ, અંદર આવો તો અંદર. ગાઈસ હવે મેન રૂટ આવ્યો ભાઈ. આ તો પાણી ઓછું થઈ ગયું અહીંયા નદીનું, એટલે ટ્રેક્ટર હાલી જશે આપણું. નાખો પહેલાં પાણી વધારે હતું, ટ્રેક્ટર જતા નતા અહીંયાથી આપણા. તો ગાઈસ માણસોને આપણે ઉતારી દીધા હે, હવે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા પાછો વાડીએ, વાડીએ રાખતા આવે. નવો રોડ થઈ ગયો તો એવું ટ્રેક્ટર દોડતું યાર આનમાંથી જોરદાર હાલી જારું ને જલ્દી મૂકી જવાય એમ, ટાઈમ બચે. હાલું હે વાડીએ પહોંચી આવ્યા, અહીં ટ્રેક્ટર રાખી દીધું હે. આ કપાસ હવે પછી ઉતારશું નીચે. શું કરો છો? અચ્છા નિંદામણ ચાલુ છે. આજે આપણે વાડીએ કૂતરો જતો રહ્યો, જોયો?
ધોળો કૂતરો કે
હમ એ અહીંયા દાટ્યો હોય, એ અહીંયા લીમડા કને.
ક્યાં કન દાટી? ખાડો હોય ત્યાં દાટી હોય એમ કે
હમ આ જો ગાઈસ આપણે કેળ પણ તૈયાર થઈ ગઈ છે એવું કે મમ્મી, થઈ ગઈ?
ફાટેરી. હા હા, એ ફાટેરી આવે તા
હમ અને કેળા વેફર થશે ને?
આટલા આટલા વેફર કેમ કરે ખાવા? એક ઈ રહ્યો, એક આ હથલો રહ્યો, આ બેટકી કેડા
એ આયરી એ કાંઈ રહી. કેળાનું ઝાડ એ પ્રમાણે જો અંદર કેળા નથી એટલી, કેટલું મોટું ઝાડ હે. શાનમાં થશે એમ. બધી સાઈડ એક અહીંયા, ઉમાં અહીંયા, એક અહીંયા આવશે.
ચાર દિવસ
હાલો હાલશું ઘરે. મસ્ત સનસેટ થાય છે જો. તો ગાઈસ આવી ગયા અહીં ઘરે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા બાજુમાં બધા પોચો લેવા, હરિઓમ કરવા. દરરોજ બધા રાતના થોડુંક ભેગા થાય, આખા દિવસની વાતો કરે કે બધા ભેગા થાય ત્યાં ત્યાં જઈ બાજુમાં. હવે મમ્મી વિચારે રહ્યા કે આ સાલ આપણે દિવાળીના કઈ હોળી કરવી.
મગજના લાડુ બનાવી તે જ ખા ખા કરે. હોળીનું શું કરશું? આ હોળીનું શું? રંગોળીનું, હોળીનું. તમે સજેસ્ટ કરો કે આમ હું ઊભો ને મારું ફોટો પાડ લો, મને જ દોર નાખો આખે આખો. શું કેવું? જબો પહેરીને ઊભો રહી હું એક.
છરછરી હું ફોડ આમ ઓલું કરતો. હા,
ના આની કે ભાઈ હાથ ઊંચા કરો, સેન્ટ છાંટ દઉં.
મોટામાં ના ચાટજે.
બરોબર, અહીંયા છાંટ દઉં. બીવો નહીં, બીવો આવતું નથી બાબા. બરો
હવે તો આવે ને.
હે હે શું આ આ જો આ ભીનું થયું અહીંયા જો આવ્યું.
પછાત
બરો હાથમાં આવ્યું ને થોડુંક લૂછી નાખવાનું.
છત કરે છે.
નહીં વાળમાં લૂછી નાખ્યું.
भैया
ना ना बोलो बोलो।
हेलो हाल
मैं कहाँ से आपको भैया दिख रही हूँ? भैया तो ये है।
तो मैं क्या क्या मना क्या बोल रहा हूँ?
आपने मेरे को भैया क्यों बोला? मैं लड़की हूँ।
अच्छा आप लड़की है, सॉरी भैया, अब
આપણે સોરી ભૈયા,
આ વિડિયો મૂકશે, બધાને ખબર પડી હશે, એમ ના હાલે.
ભલે ખબર પડે તો શું ને માથે સોફામ ચડીને બોલ, સોફામ ચડીને બોલ.
ચાલ ને, ઈ વિડિયો ઈ વિડિયો ના નાખજે બસ.
ભલે હાલો બંધ કરી નાખો, બંધ કરી નાખો.
ના, મને કઈ નથી બોલવું. મને કઈ નથી બોલવું.
તો ગાઈસ આજે હમણાં આપણે આવ્યા હતા ને બાજુમાં, તો હવે અંદર રૂમમાં આવ્યા, આવ્યો હે તેનો હોકીનું બધું સામાન બતાવતો હતો. એને પપ્પાના એટલે કાકાના મોજા હે જો હે તને તો ગુડે ગુડે આવી જાય રાખે આખા થોડા ઊંચા કરે ચડીને જરૂર ના પડે. આ તો આખું ટુવાલ થઈ રહેશે બેને તને. આ એ તો છે દાદા, આ એ તો કેવો લાગે તો.
वो कार्टून बने थे यहाँ पे બેટો.
તો ગાઈસ આવી ગયા જમી કરીને નીચે. એ તો થોડીક વાર દાદાની મસ્તી કરી લીધી, બાકી તો બીજું કાંઈ નતું. એમાં થોડાક વાર મસ્તી કરી. મોટા થઈને જોશો ને પછી મજા આવશે કે દાદાને આવી મસ્તી કરતા હતા આપણે એમ. હમણાં હેત ભાઈ લઈ આવે ફટાકડો, એ હાલ એક ફોડી એક ફોડી જાલી જાલીને રાખો પડો ભાઈને. ના દરરોજ ફોડ ફોડ જ કરે રાખે રો. આજે એક ફોડી હાલ જોઈ.
અહીંયા થોડો
હા હો અહીંયા જ ફોડ.
આમ જે
અયો કયો મીડિયમ સાઈઝનો હોય ફટાકડો. ઓય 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 લગાડી ઓય આ ધુમાડો તો જો
બચ્ચો એક જ.
વધ્યો એક જ આ તો હમણાંનું.
આ તો હમણાંનું બોક્સ છે.
અપાય અપાય હે અપાય ઘા કરજો, અપાય ઘા કરજે, ઘણો નજીક એને જાય. જો હવે નવી ચોકલેટ લઈ આવ્યો, ચોકલેટ મિલ્કી બાર
કરીને ભાગ
લગા લગા લગાડતા કરો પેલી લગાડ.
ઓ હા, આપણે આવડા ભાગ્યા ભાગ્યા ને કાંઈ થયું નહીં. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ ને થઈ ગઈ સવાર. કાલ રાતે આપણે થોડા ઘણા ફટાકડા ફોડીને આવી ગયા હતા ઘરે. આપણે થોડુંક બધા બેઠા હતા અને વાતો વાતો કરી. વ્લોગ કાલે એન્ડ કરવાનું રહી ગયું હતું, મેં કીધું વ્લોગ એન્ડ કરી નાખીએ આપણે. ને હમણાં ભાઈની એક કમેન્ટ આવી કે ભાઈ વ્લોગ કેમ નથી આવતા? એ કમેન્ટ જોઈને એમ થયું કે બે ત્રણ દિવસથી નતા આવતા, કારણ કે આપણે વાડીમાં થોડાક ફ્રી નતા, કારણ કે દિવાળી આવે તો થોડુંક કામ ફટાફટ પતી જાય એમ. પણ હવે આપણે કન્ટિન્યુ રાખશું ને દિવાળીને એટલા સારા સારા વ્લોગ આવવાના હે, લગ્નના હે કે આપણા ફટાકડાના સ્ટોરના હે, ને દિવાળીને મેન ફટાકડા ફોડવાના. ભાઈ કાલે જોયું ને કેટલા થોડા થોડા આપણે ફટાકડા ફોડ્યા, મજા આવી ગઈ. હજી તો આગળ મજા આવશે. તો બસ વ્લોગ જોતા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.